આજના તારીખ વીસ બે બે હજાર પચીસ ને ગુરુવારના ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ મિત્રો તમે અમારી ચેનલ પર સૌથી પહેલા અને સો સાચા બજાર ભાવ જોઈ શકશો વિડિયો આગળ શરૂ કરીએ એ પહેલા અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને બે લાઇકનને પ્રેસ કરી દો જેથી અમારો વિડીયો સૌથી પહેલા તમે જોઈ શકો કપાસ બીટી નીચો ભાવ એક હજાર એકસો એકાવન ઊંચો ભાવ એક હજાર ચારસો એકોતેર ઘઉં લોકવન નીચો ભાવ પાંચસો છ્યાસઠ ઊંચો ભાવ છસો ચોત્રીસ મગફળી ઝીણી નીચો ભાવ સાતસો એકાવન

ઊંચો ભાવ એક હજાર છસો એકવીસ મઠ નીચો ભાવ ચારસો ઊંચો ભાવ ચારસો એકાણું તુવેર નીચો ભાવ એક હજાર એકસો ઊંચો ભાવ એક હજાર પાંચસો એકતાલીસ રાય નીચો ભાવ આઠસો અગિયાર ઊંચો ભાવ એક હજાર એક મેથી ની અગ મરચા નીચો ભાવ પાંચસો એક ઊંચો ભાવ ત્રણ હજાર ચારસો એક નવું જીરું નીચો ભાવ ત્રણ હજાર સાતસો એક ઊંચો ભાવ ચાર હજાર ચારસો એકતાલીસ નવું લસણ નીચો ચારસો એક્યાસી ઊંચો ભાવ એક હજાર છસો એકોતેર તલ તલી નીચો ભાવ એક હજાર સાતસો એકાવન ઊંચો ભાવ બે હજાર ત્રણસો એકત્રીસ

ભાવ ચણા, નીચો ભાવ છસો એકોતેર ઊંચો ભાવ એક હજાર એકસો એક્યાસી ચોળા ચોળી નીચો ભાવ એક હજાર સાતસો એકાવન ઊંચો ભાવ એક હજાર સાતસો એકાવન સોયાબીન નીચો ભાવ છસો એકાવન ઊંચો ભાવ સાતસો એક્યાસી મિત્રો જો તમને માર્કેટિંગ યાર્ડ ને લગતા વિડીયો જોવા ગમતા હોય અથવા તો તમામ પાકના અલગ અલગ માર્કેટ માર્કેટયાર્ડના બજાર ભાવ જાણવા ગમતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો સાથે જ વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં જેથી દરેક ખેડૂત મિત્રો સુધી સાચા બજાર ભાવ પહોંચી શકે અને હા તમને અમારો વિડીયો કેવો લાગ્યો વિડિયો રિલેટેડ કંઈ સજેશન અથવા તો તમે કયા માર્કેટ યાર્ડના વિડીયો સૌથી વધારે જોવા માગો છો તે કમેન્ટ કરીને જરૂર જણાવજો વિડીયો જોવા માટે ધન્યવાદ